બોલો, ચે ગોમના? કમાળી. તકલીફ મટી ગઈ? તમારા હારે કોણ આવ્યું બીજું? તમાર બાપો ઘેર છે? આયેલા હોય. એ ભાઈ તો મોટો છે, બરોબર છે, પણ બાપાને એક વખત લઈને આવીને માતાજીને ચોખવટ પડાવવી પડે. પણ ડોહાને લીધા વગર તો પૂછ ચમચમ પાડવી, કરધણી જોશે ના. તમાર કરજણી તમારા બાપો હયાત બેઠા છે ને એ ડોહો બંધા છે કે હા હું દેવનું કરે તો બાપ ફટ દઈને વખો તમારો હાથ વર્ષનું વખો તમારો મટી ગયો. હાથ વર્ષે એટલે ડોહાને લઈને આવજો. તમારા ઘરના ડેરા છે, ચોર્યાસી નું ખાતું છે, સોળમી સદી છે અને બારની એક માતા છે. આ ત્રણ દેવનો વળ કરવો પડશે. સતી પૂજો ખરા, પણ સતી પેલા બીજા દેવ છે ને ભાઈ. ઉપરાળે આઈએ હાચી, પણ સતી પેલા દેવ છે, એક બારનું ડખાનું દેવ છે. અને જે તમને તકલીફ આલતું સાત વર્ષથી જે તમને ટાઈફોઇડ જે તકલીફ મટતી નથી મટી ગઈ, એ દેવ તમારું બહારનું છે. હવે એ વસ્તુ એ વાત આખી ડોહાને ખબર છે. જૈન બે અગરબત્તી લઈને શોર્ટ નોખશે કે આ તકલીફ મટી જાય તો જે માતા છે એનું વળ કરીને જે દેવ છે એનું હું ઠેકાણું પાડે, તકલીફ મટી જાય. જા. હા હા, શું થતું તું? શાંતિ થઈ ગઈ? બસ તાણે બે અગરબત્તી કરી દઉં, જે મોનતા મોની એ કરી નાખજો. બોલો, મજા મજા મજા. જો તાર્યું છે ને પાર પડશે. રેડી, પાસ થઈ જાય. આશીર્વાદ. સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ જેવું કહું છું અને બરોબર હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, જગતમાં જેવું બોલતું છું ભાઈ. ત્રણ વર્ષથી બોલતો નતો ને બોલતો કર્યો હોય છે. સભાવાળું વગાડ ભાઈ.
છે ગોમના રોમશન આર્યું આ ધોનેરા વાળું થરદ વાળું? ધોનેરા વાળું ચેવા છો પ્રજાપતિ કે આટલે આયા તને હું માતા બોલી હતી બોલતા ન કરું તો મારું નામ જરૂર નહીં, અને બોલતા કર્યા છે તો મારા જીવની તાકાત છે ભાઈ. સભાવાળું કેટલા દાડાની બાધા લીધી ભાઈ કે ટેક રાશિ એવી ટેક છોડી નહીં, દસ મહિના બાધારી અને આખરે દસ મહિના ચડે બોલતો થઈ ગયો ભાઈ. હું નામ છે?
અનિલ. અનિલ. જગદીશ. પવન. રોમશન. બીજું. ભુવો. શિયન ભુવા. અનિલ. અનિલ. એક એક બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ.
ભાઈ બિલકુલ બોલતો નતો, પણ એના મા બાપે દસ મહિના માતાજી ઉપર ટેક મૂકી, ટેક ટેક ન છોડી કે મારી જોગમાં કરે તો તું બોલતો કરે. અને દસ મહિના વિશ્વા મેલવાથી હાલ કમ્પ્લીટ બોલતો થઈ ગયો, નકર કતો અવાજ જ નતો આવતો ભાઈ. અને કમ્પ્લીટ ચોખ્ખું બોલવા માંડ્યો, બત્રીસી ખુલી ગઈ, જબોને બોલવા માંડ્યો. જો જોગમાયા આ જીવન કોઈ તકલીફ ન થાય જબોન બાબતે, એવા માં સધીના આશીષ છે ભાઈ. હોળમી સધીનો દીવો ભરે દાદો રેડી, અને માતાને જે મોનતા મોની એ કરી નાખ, એ આવશે રહેશે. જે શ્રદ્ધા મેલી હશે એ પાકશે, ચિંતા છોડી મેલી જા.